700 फुट।
पानी कितने फुट पे है? 700?
अभी तो पानी ऊपर है, लेकिन ऊंचाई की गहराई 700 फुट है।
700 फुट है। पानी कितना?
अभी तो 100 फुट होगा।
હે ભઈલા, આ આલેચના ડુંગર ને દેખાય આલેચ ને?
આલેચ, આલેચ અહીંથી ચાલુ થાય.
વાહ.
આમ બહુ હેઠ રાણાવાવ સુધી. આલેચ બહુ મોટો છે.
એમ?
વિસ્તારમાં બહુ મોટો આલેચ.
એટલે આલેચ બરડાનો જે એક ફાટો ગણાય?
હા, એટલે આલે વિલા વિભાગ, પણ ટૂંકમાં અહીંથી આગળ જાય પછી બરડો ચાલુ થઈ જાય આગળથી, પણ વિસ્તારની દ્રષ્ટિએ આલેચ મોટો બરડા કરતા અને ગિરનાર કરતા.
એમ?
આલેચનો વિસ્તાર બહુ મોટો, બહુ મોટો.
તો બરડો ક્યાંથી શરૂ થાય?
બરડો આલેચ પૂરો થઈ ત્યાંથી, વાંસજાળિયાથી.
વાંસજાળિયાથી.
રાણાવાવથી.
રાણાવાવથી.
ત્યાં સુધી આલેચ છે, રાણાવાવ સુધી.
અચ્છા, આમાં જંગલીમાં એક લેપર્ડ છે, બરાબર? પછી જંગલી સુવર છે, પછી દીપડા છે.
દીપડા. ઝરખ છે.
ઝરખ છે?
ઝરખ છે, ઓછા છે ભાઈ, હમણાં ના આવે. ઝરખી છે. આ સોયાબીન.
સોયાબીન આવ્યા છે?
હા, હું 3 વર્ષથી સોયાબીન વાવું. મજૂરી ન હોય, બહુ મહેનત ના હોય.
આમાં દવા છાંટવાની પડે?
એ ઇસકો ગાય ખાઈ ગઈ.
गाय खा गई है।
હે ભાઈ, આમાં દવા છાંટેલી હશે?
દવા છાંટવાની છે. આમાં છે ને કાણા પાંદડામાં છે.
बीमारी आती है?
એ ઓલો દવા છાંટે જો.
ये जो ये खा जाता पान, ये बीमारी।
ગંભીરભાઈ, આ તો તારું ઘર નથી, આશ્રમ છે હો.
ये
अभी स्टार्ट हुई है लगना।
ये इसमें जो बड़ी हुई है।
ये काली क्यों रखी है? बीमारी आ गई है कोई? काली क्यों रखी है?
क्यों?
नहीं, काली काली हो रखी है कह रहा हूँ, कोई बीमारी है ये?
नहीं, ये नानी छोटी छोटी सिंग है।
अच्छा।
ये बड़ी
बड़ी होएगी तो हरी हो जाएगी। अच्छा, फिर ठीक। मुझे लगा कोई बीमारी लगी।
नहीं, बीमारी नहीं।
હે મોટા?
ये धूप नहीं निकलता है ना, इसलिए फ्लावरिंग कम है।
આ ડુંગર ઉપર તો જંગલ ખાતું લાગી જતું હશે ને ડુંગરમાં?
જંગલ ખાતું અહીંથી આ દિવાલ પછી તરત.
દિવાલ પછી તરત આવી જાય. અચ્છા.
પણ અહીં કોઈ જંગલ જોવા નથી આવતા, લાકડા કાપ્યા જ રાખે બધા. કોઈ પૂછતું નથી.
અચ્છા.